ના પ્રજાવત્સલ રાજવી કહેવાતા હતા. તેમના સમયમાં જે નિર્માણ થયું હતું તે આજે અડીખમ ઊભું છે, પરંતુ તેમની જ નગરીમાં અત્યારના સત્તાધીશો જે પણ નિર્માણ કરે છે તે આજે મહિનો પણ નથી ટકી શકતું. Vadodaraમાં એક મહિના પહેલા જ બનેલો રોડ ઉખડી ગયો છે. જે રોડ મહિનો પણ જમીન પર રહી નથી શકતો તે રોડની ગુણવત્તા કેવી હશે? જુઓ ભ્રષ્ટાચારથી લિપ્ત ગુણવત્તા વગરના રોડનો આ અહેવાલ. ભ્રષ્ટાચારનો જુઓ આ રહ્યો બોલતો પુરાવો. ગાયકવાડની નગરીમાં આવો રોડ બને છે. ડામરનો રોડ એક મહિનો પણ ન ટકી શકે? વીએમસીના હોશિયાર અધિકારી આવું કામ કરે છે? પ્રજાના ચુમ્માલીસ લાખથી બનેલો રોડ આટલો ખરાબ કેમ? મહારાજા સયાજીરાવ ગાયકવાડ, જેને આજે પણ જનતા યાદ કરે છે, પ્રજા વત્સલ રાજવીઓ વડોદરા નગરીનું એવું નિર્માણ કર્યું હતું કે વર્ષોના વરસ થયા, પરંતુ તેમણે જે પણ ઇમારતો અને બાંધકામ કર્યું હતું તે અડીખમ ઊભું છે. પરંતુ આજે જે સત્તાધીશો છે તેઓ એવું કામ કરે છે કે તે જોઈ શકાય છે. શહેરના ઉડેરાથી કરોડિયા તરફ જતો આ રોડ જુઓ. આ રોડ માત્ર એક મહિના પહેલા જ બન્યો છે, પરંતુ એક મહિનામાં જ આ રોડ જમીન પર ટકી નથી શક્યો. હાથ લગાવતા જ તે ઉખડી જાય છે. વિચારો કે ચુમ્માલીસ લાખનો ખર્ચે બનેલા આ રોડમાં કેટલો ભ્રષ્ટાચાર થયો હશે?
વડોદરા કોર્પોરેશને ઉંડેરાથી કરોડિયા તરફ જતા નાડિયો રોડ એક કિલોમીટરનો બનાવ્યો છે. એક મહિના પહેલાં જ આ જે રોડ છે તે બનાવવામાં આવ્યો છે અને રોડ વચ્ચેથી તમને સારો લાગી રહ્યો છે, પરંતુ રોડની જે કોર્નર છે, રોડની જે ધાર છે તે તમે જુઓ તો ત્યાંથી ખબર પડશે કે રોડ કેટલો ખસ્તાહાલ બનાવવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે આ રોડનો જે આખો ડામર છે, આખો આ જે ડામર અહીંયાથી નીકળી ગયો છે, એટલે સમજી શકાય છે કે જો આ રોડ હજુ પણ આ રીતે હાથથી ઉખાડવામાં આવે તો આ રોડ આખો ઉખડી જાય. આખો જે જે અહીંયાના જે આગેવાન છે તે આખો હાથ રોડની નીચે નાખી શકે તે પ્રકારની હલકી ગુણવત્તાનો આ રોડ બનાવવામાં આવ્યો છે.
લાખોના ખર્ચે વડોદરાના ભ્રષ્ટ અધિકારીઓ અને સત્તાધીશોએ રોડ બનાવ્યો, પરંતુ તેને યોગ્ય રીતે દબાવવામાં ન આવ્યો. એટલું જ નહીં, રોડ બનાવવામાં જે હલકી ગુણવત્તાની સામગ્રી વાપરવામાં આવી તેના કારણે રોડ એટલો ખરાબ છે કે જો હાથથી તેને ઉખાડો તો તે ઉખડી જાય. હવે ઉનાળાની કાળઝાળ ગરમી શરૂ થવાની છે. જ્યારે સૂર્યદેવ બરાબર તપશે ત્યારે આ રોડનું શું થશે? વિપક્ષના નેતાઓ પણ આ મામલે સ્થાનિક કોર્પોરેટર અને કોર્પોરેશનના સત્તાધીશો સામે સવાલો ઉઠાવી રહ્યા છે.
કરોડિયાથી ઉંદેરાને જોડતો રોડ સિંગલ પટ્ટીનો બેને બનાવ્યો, સારી વાત છે, આવકાર્ય છે, પણ એમાં પોલમ પોલ અને બેને બનાવ્યો તે કંઈ નવાઈની વાત નથી. આ પ્રજાના પૈસા અને વેરા લે છે એનો રોડ બનાવેલો છે, પણ એમાં તમે આ આ લોકો શું કરે છે કે રોડ બનાવી વરસાદમાં ખરાબ થાય એટલે ફરીવાર રોડ બનાવવાનો, ખોદવાનો, એટલે કોન્ટ્રાક્ટરોના ખિસ્સા સીધે સીધા ભરવા માટેનું આ કાર્ય અહીંના કોર્પોરેટર સ્થાનિક કરી રહ્યા છે.
તો મેં જાતે જ એક બાજુ સાઈડ પર હાથ નાખ્યો તો આખો ઉથર્યો. ત્યારે મેં મારા કાર્યકારી પ્રમુખને સંપર્ક કર્યો, ત્યારે એમણે એવું કીધું કે ચાલો આપણે કરીએ. ત્યારે કાઉન્સિલર મીનાબાએ એવું કીધું કે તો ધારો ઉખડે તમે આખું કાઢીને બતાવો. તો એમની ચેલેન્જ બી અમે એક્સેપ્ટ કરીને આખો અમે કાઢી બી બતાવીએ છીએ. પણ તમે એકવીસ ફેબ્રુઆરી તો હજુ રોડ બન્યો છે, હજુ મહિનો નહીં થયો, એના પહેલાં તો આ રોડ ઉખડી જાય છે. બધા રોડ બને છે, બધા રોડોની ધારો હલકી ગુણવત્તાની નહીં હોતી, પણ આમાં કંઈ ને કંઈ મિલી ભગતના લીધે જ આવું થયું છે.
જે વિસ્તારમાં રોડનું નિર્માણ થયું છે તે વિસ્તારમાં કોર્પોરેટર મીનાબા ચૌહાણ રોડની ગુણવત્તા પર લૂલો બચાવ કરતા જોવા મળ્યા. તેઓ એવું કહેતા જોવા મળ્યા કે તેમણે આ રોડ બનાવીને કોઈ મોટો ઉપકાર કર્યો છે. કોર્પોરેટરે કહ્યું કે પહેલા અહીં કાચો રોડ હતો, મેં અધિકારીઓને કહીને રોડ બનાવડાવ્યો.
મારા વહાલા ભાઈઓએ એવો આક્ષેપ કર્યો છે કે રોડ નથી સારો, તો હું અહીંયા આવીને વિઝિટ કરી ગઈ છું. ત્યાંના અધિકારીઓએ મને એ જાણ કરી, અહીંયા ટોટલ મેટલ ગ્રાઉટિંગ કરીને જ રોડ બનાવવામાં આવ્યો છે, પણ આ રોડની આસપાસ એકદમ જર્જરિત કોટ આવેલો છે. જો એ ધાર પર રોલર મારવામાં આવે તો એ કોટ પડી જાય એવું હતું, એટલે ધારો પર એને રોલર મારવામાં નથી આવ્યું, એટલે એ ધારો બધી અમુક અમુક જગ્યાએ ઉખડી જાય એવી છે. બાકી દરેક જગ્યાએ એવું નથી, અમુક જગ્યાએ જ્યાં ખાંચો હોય કોટનો તો ત્યાં રોલર ના વાગ્યું હોય એટલે પેકિંગ ના થયું હોય તો ઉખડી જાય. અને હમણાં એ નવો રોડ છે એટલે તો તમે જાતે ઉખાડશો તો ઉખડશે જ ને.
મીનાબા, તમે કહી રહ્યા છો કે રોડ સારો છે, પરંતુ નરી આંખે જોઈ શકાય છે કે રોડ સારો નથી. અભણ પણ સમજી શકે કે આ રોડમાં મોટા ભાગની તો ભાગ બટાઈ થઈ ગઈ છે, તેથી જ કોન્ટ્રાક્ટરે માત્ર વેઠવાળી હોય તેમ લાગી રહ્યું છે. જો આવું જ કામ થતું રહેશે તો પ્રજાના પૈસાનું માત્ર પાણી જ થશે. હા, પરંતુ ભ્રષ્ટ લોકોના ખિસ્સા ભરાતા રહેશે. પ્રજાને સુખાકારી મળવી જોઈએ તે નહીં મળે. કોઈપણ બાંધકામ કરતા પહેલા મહારાજા સયાજીરાવે જે કામ કર્યું હતું તેને જોઈ લેવું જોઈએ અને તેમના જેવું કામ જો અત્યારના સત્તાધીશો કરી બતાવશે તો વડોદરાની ભોળી પ્રજા હાલના સત્તાધીશોની પણ પ્રજાવત્સલ માનશે અને તેમના પણ પૂતળા લગાવશે. બાકી કરવા ખાતર કામ ન કરશો, નહીં તો પ્રજા ક્યારેય માફ નહીં કરે.
કયા પ્રકારની કાર્યવાહી કોન્ટ્રાક્ટર પર કોર્પોરેશન દ્વારા કરે છે? કોર્પોરેટર તો બચાવ કરી રહ્યા છે, પરંતુ હકીકત કંઈક અલગ જ દેખાઈ રહી છે. ત્યારે ચોક્કસથી આવા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો